ચાલો, રવિવારની સવારે ગાડીઓ સાથે રમવાનું ચાલે છે ભાઈનું. બતાય તો ખરા તારી ગાડી. વાહ, બીજી ગાડી ક્યાં? એક ગાડી અહીંયા ફગવી દીધી છે. વાહ વાહ, જલસા છે હો તારે તો. નાવા ધોવાનું તો બાકી છે ને હજી વેદુની, પછી તારો વારો. ઊભો તો થા હવે. આમ આરોટવાની મજા કેવી આવે, એ આ નાનપણમાં જ થાય. મોટા થઈને આરોટી તો ગાંડા લાગી. કાં શિવું? હાલો, આપણે હવે ધંધે વળગીએ. શું બા, બોલો?
કાંઈ નહીં.
કાંઈ નહીં. હાલો, બાનું કંઈક કેવું તો પણ રહી ગયું. કાનમાં ઓલા ભરાવેલા હોય ને, મ્યુઝિક હાલતું હોય ને, એટલે પછી એમાં આપણને કંઈ સમજાય નહીં, એટલે બીજી વાર પૂછી તો પછી કાંઈ ન થઈ જાય, તો કાંઈ નહીં. હાલો, અહીંયા બીજા બા તડકો શેકવા બેસી ગયા છે. આજે પાછો કાલની જેમ તડકો નીકળી ગયો છે. હાલો, હવે આપણે ભાગીએ આપણા રૂટીન ઉપર. દાદા એની મોજમાં છે. શિવું, તને દાદા શું કહે?
લાલુ.
અને તને બા શું કહે?
એ બા ગોપાલ.
અને તને મમ્મી શું કહે?
એ કાન.
હે?
કાનુડો.
કાનુડો. અને તને દીદી શું કહે? શું કહે?
હે, શિવાય.
સિવાય કહે. હું શું કહું? હું શું કહું? હે, શું કહું? હું શું કહું? હું તને શું કહું?
એ શિવ.
બોલ. નેઠો ન હોય, ઈચ્છા થાય તો કઈ જે મન પડે એ કહું. પછી ગઈડા બા શું કહે તને?
શિવ.
હા, વાહ વાહ, સરસ. લ્યો. ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી ને જય સ્વામિનારાયણ. આજના દિવસના વિડીયોમાં બધાનું ફરી પાછું સ્વાગત છે. અને જેમ એક રીલ પણ મૂકી દીધી છે, બીએપીએસ ગુરુકુળના પૂર્વ આચાર્ય અને મોટા હરિભક્ત એવા પંડ્યા સાહેબ, લગભગ બધાએ અક્ષર મંદિરે જતા હોય એટલે એમને ક્યાંક ને ક્યાંક તો મળેલા જ હોય ને કોઈ ને કોઈ તો એમની યાદ હોય જ એમની. તો એ આજરોજ અક્ષર નિવાસી થયા, તો ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના કે એમના આત્માને શાંતિ આપે અને અક્ષરધામમાં વાસ આપે. એટલે 35 વર્ષ સુધી ગુરુકુળના આચાર્ય રહ્યા, એટલે ગોંડલના કેટલાય ડૉક્ટરો ગુરુકુળમાંથી ભણ્યા અને ઘણાય ડૉક્ટરોના દીકરાઓ પણ ગુરુકુળમાં એડમિશન લીધું હશે. તો એવડો કાર્યકાળ એમનો રહ્યો હશે, એટલે ઘણા બધાની યાદો એમની સાથે જોડાયેલી હશે. અને બસ, તો આવું છે ને. બીજી વાત એ કરવાની કે કાલે એક સેમિનાર હતો જે બાળકો અને મોટાઓ માટે પણ લાગુ પડે કે મોબાઈલ સ્માર્ટ થઈ ગયા છે પણ આપણે એટલા સ્માર્ટ છીએ કે નહીં એના માટેની વાતો હતી. તો એને લગતી થોડી ઘણી વાતો તમારી સાથે શેર કરી દઈએ. તો મેઇનલી તો અત્યારે જોવા જઈએ તો મોબાઈલ તો આપણા સ્માર્ટ થઈ ગયા છે, આપણને તો હવે નંબરે એટલા બધા ખાસ અંગત 2-5 જણા સિવાય તો કોઈના નંબર યાદ ન હતા, ન હોય અત્યારે ફિઝિકલી એમના માઇન્ડમાં. પણ જ્યારે વિચાર કરી શકો કે આપણે જ્યારે નાના હતા, 15 વર્ષની આસપાસ ઉંમર કે એનાથી નાની ઉંમર હતા, અને જ્યારે ઓલા નોકિયાના 3315 મોબાઈલ આવતા, એ પહેલાં જે ટેલિફોન ઓલા આવતા ને ત્યારે ઘણા બધાના નંબર આપણને મોઢે યાદ રહી જતા, કારણ કે વારંવાર યુઝ થતા ને મેમરી એ રીતે યુઝ થતી એટલે ડેવલપ પણ થતી. એક એ પણ બાબત હતું. એટલે એક યાદશક્તિ વધારવા માટેની કસરત પણ થતી કે ત્યારે નંબર યાદ ન રાખવા પડતા. આજે તો ઘણી બધી બાબતો છે માણસ યાદ રાખતો ભૂલી ગયો છે ને ભૂલતો ગયો છે ને બધું મોબાઈલમાં સેવ કરી રાખે એટલે મોબાઈલ યાદ કરાવી દે. હવે તો એવું બની ગયું છે કે આપણને શું ગમે છે ને એ આપણા કરતાં આપણા મોબાઈલને વધારે ખબર હોય. ઘણીવાર પતિ પત્નીને પૂછો તો એકબીજાની ખબર ન હોય, પણ મોબાઈલને ખબર હોય કે આને ભાઈ ક્યાં ટાઈમ સ્પેન્ડ કરે છે. એઆઈ તો હવે એટલું એડવાન્સ થઈ ગયું ને કે આપણા કરતાં આપણી વધારે ખબર મોબાઈલને પડવા માંડી છે. એટલે જ તમે મોબાઈલ ખોલો ને રીલ ખોલો ને તમને મનપસંદ રીલો આવતી હોય ને, જે રીલ ઉપર જાજો ટાઈમ આપ્યો હોય ને એ રીલ પછી વારંવાર બતાવવામાં આવે, એ પ્રકારની રીલ. એટલે મેઇન તમને પકડી રાખવાની વાત છે કે તમારો કિંમતી સમય છે એ બીજે બધે ક્યાંક ક્રિએટિવ વસ્તુમાં વાપરવા કરતાં વેસ્ટ કરો. એ જ મોબાઈલની કંપનીઓ, ઇન્ટરનેટ અને બીજી બધી એડ કંપનીઓ એના માટે ફાયદાકારક છે, એટલે એ એનો ફાયદો જોવે છે, આપણે આપણો ફાયદો જોઈ નથી શકતા. એ વસ્તુ છે મેઇન. અને આમ જોવા જાવ તો થાય શું કે આપણને ગમતી વસ્તુ કરવા મળે કે એવું થાય ને એટલે આપણા શરીરમાં એક પ્રકારનો હોર્મોન ડોપામાઇન કહેવાય કે જે ઉત્પન્ન થાય, એટલે આપણે બધું આમ સારું લાગે, એમ ઝટકો લાગે. વ્યસનીઓને જેમ વ્યસન મળે, કોઈ તમાકુ પાન બીડી ખાતા હોય તો એને એ ખાય ત્યારે ડોપામાઇન મળે. ઘણાને કોઈ એવું દ્રશ્ય જોવે, ઘણા એવું કંઈક સંગીત સાંભળે ને ઘણા એવી કોઈ વાતો સાંભળે, તો એ બધી વસ્તુમાં જેને જે ગમતું હોય એ કરે ને ત્યારે એ ડોપામાઇન રિલીઝ થતું હોય. બધાની એક્ટિવિટી અલગ અલગ હોય, પણ જ્યાં સુધી એ ડોપામાઇન ઉત્પન્ન કરવા માટેની એક્ટિવિટી આપણને કે બીજાને હાનિકારક ન થાય ને ત્યાં એવી એક્ટિવિટીઓ સારી, એટલું ફેર વર્ગીકરણ આપણે કરી શકીએ. તો એક રીતે જોઈએ તો આપણે પણ ડોપામાઇન ઉત્પન્ન કરવા માટેના એડિક્ટેડ તો હોય જ કોઈને કોઈ, બધાની કોઈની ચાલો મોબાઈલમાં ના હોય તો બીજી પ્રવૃત્તિ હોય, જેને જે ગમતું હોય, કોઈને કાંઈ વ્યસન હોય કે કોઈને બીજી કોઈ પણ XYZ જે પણ પ્રવૃત્તિ હોય તો એનું પણ એડિક્શન હોય જ. અને એમાં કંઈ ખોટું નથી. જ્યાં સુધી આપણને કે બીજાને નુકસાનકારક ના હોય એવી પ્રવૃત્તિ ચાલુ રાખીએ તો એમાં કોઈ વાંધો નથી. અને જે આ નંબર યાદ કરવાની વાત હતી ને, એ વાત થઈને એટલે ત્યારે મને બ્રહ્માનંદ સ્વામી યાદ આવ્યા. શતાવધાની રહ્યા ને, એમ થાય કે એ જમાનામાં 100 પ્રશ્નો, 100થી વધારે પ્રશ્નો તમને પૂછવામાં આવે, પાછા સિક્વન્સ પ્રમાણે યાદ રાખવા અને સિક્વન્સ પ્રમાણે જ જવાબ દેવા, એ એવા શતાવધાની હતા. એટલે ખરાબ જ છે એવું પણ ના કહી શકાય. ઘણી કામ આપણા સરળ બનાવી દીધા છે એ પણ છે, પણ યુઝ એનો ટોયલેટની જેમ કરવો કે આપણે જરૂર હોય ને ત્યારે યુઝ કરી શકીએ. પછી વળગણની જેમ ચોટી ના રહીને એ જરૂરી છે. ચાલો તો થોડુંક ગરમી જેવું છે તો આજ માટે આટલું જ રાખીએ. વ્યસ્ત રહી મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી આવજો બધા.